વ્યાજખોરોના ત્રાસથી પરિવારે જીવન ટૂંકાવ્યું હોય, એક સાથે પરિવાર મોતને વહાલું કરે, આવા સમાચાર આપણે સાંભળતા જ હોઈએ છીએ. કોઈને કોઈ પરિવાર વ્યાજખોરોના ત્રાસથી આવું પગલું ભરતા જ હોય છે. ત્યારે ફરી હૈયું હચમચાવી નાખે એવી ઘટના સામે આવી. શંખેશ્વરના ફેબ્રિકેશન વ્યવસાયી ધર્મેશ પંચાલે તેમની પત્ની ઉર્મિલા અને 10 વર્ષના પુત્ર પ્રકાશ સાથે નર્મદા કેનાલમાં કૂદીને જીવન ટૂંકાવ્યું. શનિવારે મોડી રાત્રે આદ્રુંદા નર્મદા કેનાલમાંથી ઉર્મિલાબેન, પુત્ર પ્રકાશની લાશ મળી આવી, જ્યારે રવિવારે સવારે બલાસર નર્મદા કેનાલમાંથી ધર્મેશભાઈની લાશ મળી આવી. પોલીસે ત્રણેય લાશને કડી કુંડાલ સિવિલ હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી. પોલીસને એક સુસાઇડ not પણ મળી, જેમાં લખ્યું કે થાકી ગયો છું, કોઈ રસ્તો નથી દેખાતો, એટલે જિંદગી ખલાસ કરું છું. પરિવારમાં પણ શોક અને સમગ્ર પંથકમાં પણ ચકચાર મચી છે. આમ તો કડી તાલુકાના ગ્રામ્ય અને શહેરી વિસ્તારમાં 50 કિલોમીટરથી વધુ નર્મદા કેનાલનો ભાગ છે. વારંવાર આત્મહત્યાના બનાવ સામે આવતા જ હોય છે. ત્યારે આ અહેવાલ મળતા સમગ્ર વિસ્તારમાં પણ ચકચાર મચી છે. મૃતક ધર્મેશના પિતા ખેતાભાઈ પંચાલે એવું કહ્યું કે શંખેશ્વરના લોકોના ત્રાસથી આ અંતિમ પગલું ભર્યું છે. મારો એકનો એક બાબો ધર્મેશ, તેની પત્ની અને તેનો બાબો છેલ્લા 10 વર્ષથી શંખેશ્વરમાં જ રહેતા હતા. ફેબ્રિકેશનનો ધંધો કરે છે, કારખાનું કર્યું હતું, એટલે વ્યાજે રૂપિયા લીધા હતા, જેમાં ખોટ ગઈ હશે અને વ્યાજખોરો તેને ધાક ધમકી આપતા હશે, એટલે એણે આ પગલું ભર્યું હતું અને એટલા માટે એણે આત્મહત્યા કરી નાખી હતી. ત્યાંથી જે ચિઠ્ઠી પણ મળી છે એના ઉપરથી આપણને એવું લાગી રહ્યું છે કે શંખેશ્વરના લોકોનો તેના પર ખૂબ જ ત્રાસ હશે, એના હિસાબે જ તેણે આ અંતિમ પગલું ભર્યું હશે. મારી સરકારની વિનંતી છે કે મને ન્યાય મળવો જોઈએ. સંપૂર્ણ પરિવાર મોતને ભેટી ગયો. સંપૂર્ણ પરિવારમાં પણ ગમગીની છવાઈ છે. મળતી માહિતી મુજબ ધર્મેશભાઈ છેલ્લા 10 વર્ષથી ફેબ્રિકેશનનો ધંધો કરતા હતા અને કોઈને પણ કહ્યા વગર પરિવાર સાથે કડી આવ્યા હતા અને કેનાલ પાસેથી તેમની ગાડી મળી હતી. ગાડીમાંથી સુસાઇડ not અને મોબાઈલ પણ જોવા મળ્યા હતા. જોકે હાલ ઘણા સવાલો ઊભા થયા છે અને આને લઈને હાલ પોલીસ પણ પોતાની તપાસ શરૂ કરી દીધી છે. નમસ્કાર.